जिल्हा पंचायत पूर्व प्रमुख श्री आदरणीय विजयभाई चक्रवर्ती साहेब तालुका पंचायत ता पूर्व प्रमुख श्री कांचीभाई राजपूत साहेब धनचीभाई गोहिल साहेब तालुका भाजप प्रमुख श्री आदरणीय विहाजी राजपूत साहेब वाव एपीएमसी ना चेयरमैन श्री नागजीभाई पटेल साहेब वाव तालुका पंचायत पूर्व प्रमुख श्री वळाभाई राजपूत साहेब જિલ્લા એસી મોરચા આગેવાન ડોક્ટર અરુણભાઈ આચાર્ય સાહેબ આદરણીય નાગજીભાઈ દેસાઈ સાહેબ વાવ સિકોદર માતાજીના ભુવાજી આદરણીય ઠાકરસી પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય આદરણીય ભગવાનભાઈ વ્યાસ ચાર પર ગણા પ્રજાપતિ સમાજના આગેવાન સેદાભાઈ પ્રજાપતિ સાહેબ બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રતનસિંહભાઈ સાહેબ બનાસ ડેરી ના ડિરેક્ટર શ્રી આદરણીય રાયમલભાઈ સાહેબ તેમજ સૌ સન્માનીય મંચ આપ સૌ ભારતીય જનતા પાર્ટીના કર્મકટ ભાઈઓ બહેનો સૌને મારા વંદન આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા લોકસી પર પ્રથમવાર મહિલા ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે તે બદલ હું મોદી સાહેબ તથા રાષ્ટ્રીય પ્રદેશ જિલ્લા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું મારા દાદાશો ગલ્પાભાઈ નાનજીભાઈ પટેલ બનાસ ને આધ્ય પરિવારની હું દીકરી છું અને બનાસ ટેહીના કારણે તમે જાણો છો કે બનાસકાંઢાના લોકોને રોજગારી મળી છે અને એમનું જીવન ઉજાગર ભર્યું છે પાર્ટીએ એમને શ્રદ્ધાંજલિ આપી છે મારી પસંદગી કરીને એવું મારું માનવું છે બનાસકાંઢા સીટ પર મોદી સાહેબે જે પ્રથમવાર મહિલાની પસંદગી કરી છે તે બનાસકાંઢાની દરેક પહિલાનું સન્માન કર્યું છે જ્યારે આપણા આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ આવના ધારાસભ્ય હતા ત્યારે નડાબેટ જે વિકાસ થયો છે તમને સૌને ખબર છે તથા વિકાસના અનેક ગણા કામો તેમના સમયમાં થયા છે વાવ તો સરહદી વિસ્તાર ગણાય છે અને સરહદી વિસ્તારનો વિકાસ કરવો બહુ અગત્યનો છે મોદી સાહેબના નેતૃત્વમાં બનાસકાંઠા જિલ્લાની સરહદો બહુ સુરક્ષિત છે અને તેને હજી પણ વધુ સુરક્ષિત બનાવવા માટે કેન્દ્રમાં મોદી સાહેબ હોવા જરૂરી છે અને કેન્દ્રમાં મોદી સાહેબ ક્યારે હશે કે જ્યારે બનાસકાંઠા સીટ ઉપરથી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે તો કેન્દ્રમાં પણ મોદી સાહેબ રહેશે તો આપણી સરહદો વધુ સુરક્ષિત બનશે આપણે બધા સમાજોને સાથે લઈને ચાલવાનું છે અને બધા સમાજોનો વિકાસ થાય એવું કામ મારે કરવાનું છે કોઈ એક વ્યક્તિની તાકાત નથી કે બનાસકાંઠાની આટલી મોટી સીટ ઉપર વિજય મેળવો પણ અહીંયા દરેક બેઠેલા મારા વડીલો ભાઈઓ બહેનો તમે બધા જ ઉમેદવાર છો એ રીતે તમારે મહેનત કરવાની છે અને આપણે વાવમાં સૌથી વધારે લીડ મેળવી અને મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે મને છેલ્લે એટલું જ કહેવું છે કે વાવના પ્રજાજનો વાવના કાર્યકર્તાઓ માટે જે પણ મહેનત કરવી પડશે એ હું મહેનત કરવા માટે તૈયાર છું મહેનતનો નિત્યક્રમ તો મારો રોજનો રહેલો જ છે હું શિક્ષણ સાથે જોડાયેલો હોવાથી રોજ મહેનત કરવી એ તો મારો નિત્યક્રમ છે માટે હું જરાય પણ પાછી નહીં પડું એ હું આપ સૌને ખાતરી આપું છું માટે અત્યારે હું તમારી બેન અને દીકરી તરીકે તમારી સાથે ઉપસ્થિત છું તો મારે તમારા આશીર્વાદની ખૂબ ખૂબ જરૂર છે ફરીથી એક વાર આપને વિનવું છું કે વાવ થકી ભવ્ય વિજય મેળવી અને આપણે બનાસકાંઠાવતી

ચુનીલાલ લોનસિંહ શંકરભાઈ નૌનસિંહભાઈ ગૌસિંગભાઈ પંચાયતના સરપંચ શ્રી રાજપૂત હુંજાભાઈ શંકરભાઈ સુધાર ગંગારામભાઈ અસમજી અને રાજપૂત પીરાજી રામજી